ભોજ ગામે શોભાયાત્રામાં થયેલ ઘર્ષણ સંદર્ભે પોલીસે તોફાનીઓ સામે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. બાવીસમી તારીખે સમગ્ર દેશમાં આનંદ અને ઉલ્લાસ સાથે શ્રી પ્રભુ રામજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના ઉપક્રમે દેશમાં વિવિધ સ્થળોએ કાર્યક્રમો યોજાયા હતા, જેના ભાગરૂપે પાદરાના ભોજ ગામ બપોરે ગામના રામજી મંદિરેથી શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રા ગામના નગીના મસ્જિદ પાસે પસાર થતા શોભાયાત્રા નીકળેલા ભક્તો પર અચાનક પથ્થરમારો થયો હતો, જેને પગલે શોભાયાત્રામાં અફરાતફરી મચી હતી. પથ્થરમારાના બનાવમાં આઠ વ્યક્તિઓને ઈજાઓ થતાં તેઓને એકસો આઠ દ્વારા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ ઘટનાની જાણ થતાં ભોજ ખાતે વડોદરા જિલ્લા પોલીસ વડા રોહન આનંદ તથા ડીવાયએસપી સહિત પોલીસની વિવિધ એજન્સીઓ અને પોલીસ દોડી આવી હતી અને સ્થિતિ પર કાબૂ મેળવીને શોભાયાત્રા પુનઃ શરૂ કરાવી સંપન્ન કરાવી હતી. બીજી તરફ પોલીસે તોફાનીઓની ધરપકડ માટે ગામમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું. પોલીસ દ્વારા સોળ જેટલા તોફાનીઓ સામે નામજોગ ફરિયાદ કરી હતી. સોળ તેમજ અન્ય દસ સહિત છવ્વીસ જેટલા તોફાનીઓ સામે કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.